વડોદરા જિલ્લા ખરીદ વેચાણ સંઘની ચૂંટણીમાં કરજણનો મોટો રાજકીય વિજય. ભાજપના ઉમેદવાર ધર્મેશ પટેલની જીત બાદ કરજણમાં મગફળી ઉડી રેલીમાં ચર્ચાનો વિષય બની. વડોદરા જિલ્લા ખરીદ વેચાણ સંઘની ગઈકાલે યોજાયેલી ચૂંટણીમાં ઝોન ચૌદ કરજણમાંથી ભાજપના ઉમેદવાર ધર્મેશ પટેલે નોંધપાત્ર વિજય હાંસલ કર્યો, જેના પગલે સમગ્ર કરજણમાં ઉજવણીનો માહોલ છવાયો. પ્રભુત્વ અને પ્રતિષ્ઠાનો જંગ ગણાતી આ ચૂંટણીમાં ભાજપની જીતે સ્થાનિક રાજકારણમાં નવી હવા ફૂંકી છે. કરજણ ઝોનના બે ઉમેદવારોમાંથી એક બિનહરીફ થઈ ગયા હતા, જ્યારે બીજા ઉમેદવાર માટે મતદાન થયું હતું. ચૂંટણી પરિણામ જાહેર થતાં જ ભાજપા કાર્યકરોમાં ખુશીની લહેર ફેલાઈ ગઈ. ચૂંટણીના પરિણામ બાદ કરજણમાં જુદી જ ધૂમધામ જોવા મળી. રેલી દરમિયાન છેલ્લા દિવસોમાં ચર્ચામાં રહેલી બદામ મગફળી રાજનીતિને હળવાશથી ઉમેરતા મગફળી ઉડાવવામાં આવી, જે સમગ્ર વિસ્તારમાં ચર્ચાનો વિષય બન્યો હતો. વિજયી ઉમેદવાર ધર્મેશ પટેલે આ તબક્કે ધારાસભ્ય અક્ષય પટેલ, તમામ ભાજપા કાર્યકરો અને મતદારોનો દિલથી આભાર વ્યક્ત કર્યો. તેમણે જણાવ્યું કે આ જીત કાર્યકરો, મતદાર અને કરજણના વિકાસને સમર્પિત રહેશે.
જી સાહેબ, શું કહેશો?
આજ રોજ વડોદરા જિલ્લા સંઘની ચૂંટણીનું રિઝલ્ટ હતું અને રિઝલ્ટની અંદર અમારા આપણા કરજણ વિધાનસભામાંથી કરજણની અંદરથી અમારે એક ઉમેદવારની જે ચૂંટણી હતી એમાં ધર્મેશ પટેલનો ભારતીય જનતા પાર્ટીએ જે મેન્ડેટ આપેલો, એ મેન્ડેટને આધારે તમામ કાર્યકરો, તમામ સંગઠનના માણસો, ચૂંટાયેલા તમામ લોકોની મહેનત અને સૌથી વધારે આભાર હું મતદારોનો માનું છું કે ભારતીય જનતા પાર્ટીના જે મેન્ડેટ આપેલા ઉમેદવાર ધર્મેશ પટેલને સારામાં સારા વોટથી જીતાડી અને જિલ્લા સંઘની અંદર મોકલ્યા છે, એ બદલ સૌનો હું આભાર માનું છું.
ચૂંટણી પહેલા અને ચૂંટણીમાં પણ મગફળી અને સિંગદાણાની બહુ ચર્ચા રહી, શું કહેશો?
આજે ઇલેક્શન છે એટલે નાનું મોટું કંઈક ને કંઈક વાતો આવતી હોય, પરંતુ ભારતીય જનતા પાર્ટીના જ્યારથી હું જોડાયો છું ત્યારથી નિષ્ઠાથી આજે ભારતીય જનતા પાર્ટીનું કામ કરું છું અને કામ કરતો રહીશ. અને આજે જે બોલનારા તો બોલ્યા કરે, કારણ કે ભારતીય જનતા પાર્ટીની અંદર અમોને જે જવાબદારી આપી હતી આ ઉમેદવારને જીતાડવાની, અને ભારતીય જનતા પાર્ટી એને મેન્ડેટ આપ્યો હતો, એટલે અમારે જીતાડવાની વિશેષ જવાબદારી આવે છે અને અમે જીતાડ્યા છે.
વિજય.
સૌ સૌપ્રથમ તો હું ભારતીય જનતા પાર્ટીનો આભાર માનીશ, જેને મને મેન્ડેટ આપ્યો. પ્રદેશ પ્રદેશ નેતૃત્વ હોય, આપણે નરેન્દ્ર મોદી સાહેબ, અમિત શાહ સાહેબ કે પછી અમારા જિલ્લાનું નેતૃત્વ હોય, એ લોકોનો ખૂબ આભાર. અમારા કાર્યકર્તાઓ જે લોકોએ મને સપોર્ટ કર્યો અને અક્ષયભાઈ જે અમારા એમએલએ છે બીજેપીના, એમને બહુ સૌથી વધારે એમને મને સપોર્ટ કર્યો અને મારા મતદાતાઓ કે જે લોકોએ મને મત આપ્યો અને મને વિજય બનાવ્યો, એ લોકોનો ખૂબ ખૂબ આભાર.
ચોક્કસથી કહી શકાય કે પરંતુ જે દરમિયાન આ ચૂંટણી હતી તે વખતે બદામ અને મગફળીનું વાતાવરણ પણ ખૂબ ચલક્યું. શું કહેશો એને લઈને? તમારી આ જીત થઈ છે, કોને આભારી છે અને શું કહેશો એને?
મગફળીને બદામમાં તો હું તો બદામ જ છું, કેમ કે વીસ વર્ષથી કામ કરું છું હું બીજેપીમાં. હવે બદામ કહેનારા લોકો એવું હતું કે બદામને અમે બદામને સાથે આવીએ, બદામ એમની સાથે બે વર્ષથી જ આવી છે અને હું વીસ વર્ષથી એમની સાથે કામ કરતો.
જીતનો શ્રેય કોને આપશો?
જીતનું શ્રેય અક્ષયભાઈ, ભારતીય જનતા પાર્ટી અને કાર્યકર્તાઓને.